તો હેલો ગાઈસ, હું છું તમારો Smir Bhuriya અને આપણી પાસે એક નવા બ્લોગમાં બ્લોગ લઈને આવી ગયા છે. કેમ કે સવાર સવારમાં લગભગ 6 વાગીને 52 જેવી મિનિટ થઈ છે અને આપણો બ્લોગ શરૂ થઈ ગયો છે અને બહુ ઠંડી પડે છે.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
ઠંડી એટલી પડે કે હું કહું તમને ગજબ એમ. અને આજે આપણે શુક્રવાર છે. અત્યારે બધું કામ લગભગ પતી ગયું માંડવીનું. હવે કપા વીણવાનું શરૂ કરીશું અમે. લગભગ કાલથી શરૂ કર્યું અને આજે 2 દિવસ થવાના. ફિલહાલ તો કપા વીણવાનું ચાલુ છે અત્યારે. અત્યારે લગભગ કેટલા બાસકા વીણે તમે થોડું જોઈ લો. આટલું વીણ્યું. આ છે ઠેલો આપણો. અને આજે આપણે ગયો આખા દિવસમાં હું કેટલો, મતલબ હું કેટલા મણ વીણું, આ વીડિયો તમને બધી ખબર પડી જશે કે કેટલા ઠેલા ભરાય અને કેટલી ભારીઓ બંધાય.
बेटा, तुमसे ना हो पाएगा। हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहा है, तुमसे ना हो पाएगा।
એ હિસાબે બધી તમને ખબર પડી જશે. કપા વધારે બધું એમ તો વધારે ખુલેલો તો નથી, પણ ફિલહાલ તો વીણીએ. તમે કેટલા કેટલા વીણશો મણ એ મેં અમને કમેન્ટ કરજો. વાહ, એમ તો વધારે ઉગડેલો નથી. આ બાજુ થોડોક એવો ડીમ ખુલેલો, પેલી બાજુ વધારે ખુલેલો છે. ત્યાં બન્યા રહેજો બ્લોગમાં. હું ખાલી એકલો જ આવ્યો છું અત્યારે. બીજા લોકો છે જ આવશે, આવી રહ્યા છે અહીંયા અને હું અગાડી આવતો રહ્યો કેમ કે મારે વધારે કપા થશે, હું વધારે વહેલો આવ્યો હતો. તો બન્યા રહેજો બ્લોગમાં. આજનો બ્લોગ કંઈક યુનિક જોવા મળશે તમને. અને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો. ફરી મળીએ આગળ.
A few moments later.
તો ફાઇનલી ગાઈસ, આપો શેડે પહોંચી ગયા છે.
नहीं, मैं नहीं मानता। अरे नानाजी टांग।
અને મારો ઠેલો પણ ભરાઈ ગયો. બતાડું તમને હું, જોઈ લો તમે અહીંથી
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
અહીં તક ઠેલો છે ભરાઈ ગયો, પણ આપણને સારું ખાલી થઈ ગયા કેમ કે વાવેતર કરવાના છે અત્યારે. સાયા અમે આવો કપાસી આટલું રૂ. અત્યારે એમ એ મોટો છે એમ તે, પણ વસારે થોડોક નાનો છે. અહીં તો બહુ મોટો છે, મારથી પણ મોટો.
જોઈ લો, ફાઇનલી બહુ મોટો છે અને ડોડા પણ બહુ લાગેલ છે. એમ તો વધારે ખુલેલા નથી ડોડા અહીંયા, તો સારા વધારે ખુલી ગયા, કારણ કે થોડો ઘણો પર્ણ વધારે ખરી ગયા તો થઈ ગયું. બાકી અહીંયા તો લીલો છે એટલે ખુલવામાં વાર લાગશે. એટલે પણ વજન તો કપાનો જ છે. એમ તો બન્યા રહેજો બ્લોગમાં ગાડી કન્ટિન્યુ.